નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ, જ્યાં તમને મળે છે વિશ્વસનીય અને સચોટ હવામાનની માહિતી ગુજરાતના દરેક ખૂણેથી. તો ચાલો જાણીએ આજના વરસાદના સમાચાર વિગતે. આજે ગુજરાત પર મેઘરાજાની એન્ટ્રી. ગુજરાતના વાતાવરણમાં ફરીથી ચમકી ઉઠ્યો છે ચમક ધમક ભરો માહોલ. દક્ષિણ પશ્ચિમ મોન્સૂન હવે ફરી એકવાર સક્રિય બન્યો છે અને આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. તો અમે જાણીએ કયા જિલ્લામાં કેવો વરસાદ રહેશે અને વરસાદનો માહોલ. સૌપ્રથમ વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આઈએમડી મુજબ સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બપોર પછી વીજળી સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. ખાસ કરીને વલસાડ અને ડાંગના પર્વતીય વિસ્તારોમાં લેન્ડસ્લાઇડ જેવા ખતરા પણ રહેલા છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરાયો છે. જ્યારે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં છાંટા અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં વડોદરા, છોટા ઉદેપુર, પંચમહાલ, દાહોદ અને આણંદમાં આજે વહેલી સવારે અને સાંજના સમયે છાંટા વરસાદની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ઝાપટા પણ પડી શકે છે. હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેમાં રાજકોટ, જામનગર, જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને પોરબંદર અને ગીર વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધુ રહેવાની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં હજુ પણ સૂકું જોવા મળી રહ્યું છે, જેમાં અરવલ્લી, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં આજે વરસાદની તીવ્રતા ઓછી રહી છે. અહીં હજી પણ વાદળછાયું વાતાવરણ રહેશે, પણ મોટા પાયે વરસાદ પડવાની શક્યતા ઓછી જણાઈ રહી છે. હવે આઈએમડી અને વિન્ડી એપ મુજબ અરબી સમુદ્રમાંથી એક નમ ઘટક વાયુ પ્રવાહ ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. આ સિસ્ટમ આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પવનની ગતિ 20થી 30 કિમી કલાક સુધી પહોંચાડી શકે છે અને ભેજ ભરેલા વાદળોને ઘેરાવશે. વાયુ પ્રવાહ અને મોસમી દબાણને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખાડી વિસ્તારમાં માછીમારો માટે દરિયામાં પ્રવેશ ન કરવાનું સૂચન આપવામાં આવ્યું છે. હવે આગામી 2 દિવસ માટેની આગાહીની વાત કરીએ તો આગામી 2 દિવસ સુધી દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. સૌરાષ્ટ્રમાં પણ 48 કલાકમાં વધુ સક્રિય સિસ્ટમ આવવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં હજી પલટો આવવાનું બાકી છે, પણ આગામી 2થી 3 દિવસમાં ત્યાં પણ વાદળછાયું વાતાવરણ અને છાંટા વરસાદની શક્યતા છે. તો મિત્રો, આ હતી આજની વરસાદની સંપૂર્ણ આગાહી. જો તમે આવી જ હવામાન સંબંધિત અપડેટ મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.